પ્રકરણ 1: રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો.
આપણી આસપાસની દુનિયા સતત બદલાતી રહે છે. પણ શું આપણે ક્યારે વિચાર્યું છે કે આ બધા ફેરફારો પાછળ એક પ્રકારની ગુપ્ત ભાષા, એક કોડ છુપાયેલો છે? સારું, આજે આપણે એ જ રહસ્યમય કોડને તોડવાના છીએ અને સમજવાના છીએ કે આપણી આસપાસની દુનિયા ખરેખર કેવી રીતે કામ કરે છે. એક ક્ષણ માટે વિચારો, એક દિવાસળી સળગે છે અને રાખ બની જાય છે. કાપેલું સફરજન થોડી વારમાં કથ્થાઈ રંગનું થઈ જાય છે. આ બધું શું છે? આ એવા ફેરફારો છે જે આપણે દરરોજ જોઈએ છે, પણ કદાચ તેના પર ધ્યાન નથી આપતા. આ જે રહસ્ય છે જેને આજે આપણે સાથે મળીને ઉકેલીશું. તો ચાલો શરૂ કરીએ આ સફર. આ ફેરફારો પાછળના વિજ્ઞાનને એક જાદુની જેમ સમજીએ, જે આપણી રોજિંદી જિંદગીમાં સતત થતો રહે છે. જુઓ, આ બધા ઉદાહરણો આપણા જીવનનો જ એક ભાગ છે. લોખંડને કાટ લાગવો, દૂધમાંથી દહીં બનવું કે પછી આપણે જે ખોરાક ખાઈએ છીએ એનું પાચન થવું. આ દરેકમાં એક વાત સામાન્ય છે: જે મૂળ વસ્તુ હતી તેમાંથી કંઈક તદ્દન નવું બની રહ્યું છે. અને બસ, આ જ તો રાસાયણિક પ્રક્રિયાનો સાર છે. અહીંયા સમજવા જેવી મુખ્ય વાત એ છે કે આ કોઈ સામાન્ય ફેરફાર નથી. આ તો પદાર્થના મૂળભૂત સ્વભાવ અને એની ઓળખનું જ સંપૂર્ણપણે રૂપાંતરણ છે. એટલે કે જે જૂનો પદાર્થ હતો એ હવે રહ્યો જ નથી. તો સવાલ એ છે કે આ જાદુ પાછળનું વિજ્ઞાન શું છે? આખરે પડદા પાછળ શું થઈ રહ્યું છે? ચાલો, હવે થોડું ઊંડાણમાં ઉતરીએ અને સમજીએ કે આ પ્રક્રિયાને વૈજ્ઞાનિક ભાષામાં શું કહેવાય છે. આ છે એની એકદમ સ્પષ્ટ અને સરળ વ્યાખ્યા: રાસાયણિક પ્રક્રિયા. આ એવી પ્રક્રિયા છે જેમાં પદાર્થોના અણુઓ તૂટે છે અને ફરીથી નવી રીતે ગોઠવાય છે. બસ આટલું જ. એક રીતે કહીએ તો આ અણુઓનો એક ડાન્સ છે, જેમાં પાર્ટનર્સ બદલાય છે અને કંઈક નવું બને છે. આ જુઓ, કેટલું સહેલું છે. પ્રક્રિયાની શરૂઆતમાં જે પદાર્થો હોય એને કહેવાય પ્રક્રિયકો અને પ્રક્રિયાના અંતે જે કંઈ પણ નવું બને એને કહેવાય નિપજો. પ્રક્રિયકોમાંથી નિપજો બનવાની સફર, બસ એ જ છે રાસાયણિક પ્રક્રિયા. સારું, તો આપણે તો સમજી ગયા કે પ્રક્રિયા શું છે, પણ રસાયણશાસ્ત્રીઓ આખી વાર્તાને લખે છે કેવી રીતે? હવે આપણે એ ભાષા શીખીશું જેનો ઉપયોગ આ પરિવર્તનની વાર્તાઓ લખવા માટે થાય છે. આ ભાષા છે રાસાયણિક સમીકરણ. એને એક પ્રકારની રેસિપી સમજી લો. જેમ કોઈ વાનગી બનાવવાની રેસિપીમાં લખ્યું હોય કે કઈ કઈ સામગ્રી કેટલી જોઈએ, બસ એ જ રીતે રાસાયણિક સમીકરણ આપણને કહે છે કે કયા પદાર્થો ભેગા થઈને શું બનાવે છે. અહીંયા જુઓ, પહેલાં આપણે આખી વાત શબ્દોમાં લખી. મેગ્નેશિયમ અને ઓક્સિજન ભેગા થઈને મેગ્નેશિયમ ઓક્સાઇડ બનાવે છે. પણ પછી રસાયણશાસ્ત્રીઓએ એને સંજ્ઞાઓ વાપરીને ટૂંકમાં લખી દીધું. જુઓ, કેટલું સહેલું અને ઝડપી બની ગયું. આ જ તો છે આ ભાષાની તાકાત. પણ શું અહીંયા વાત પૂરી થઈ જાય છે? શું આ રેસિપી સંપૂર્ણપણે સાચી છે? ચાલો એક તપાસ કરીએ.
જવાબ મેળવવા માટે આપણે તીરની બંને બાજુએ રહેલા અણુઓની ગણતરી કરવી પડશે અને આ જ આપણને એક ખૂબ જ મહત્વના ખ્યાલ તરફ લઈ જશે, સંતુલન. તો ચાલો આગળ વધીએ અને જોઈએ કે આ ગણતરી કેવી રીતે થાય છે. આને સમજવા માટે આપણે કુદરતનો એક એવો મૂળભૂત નિયમ જાણવો પડશે જે બધી જ રાસાયણિક પ્રક્રિયાઓને કંટ્રોલ કરે છે.
આ નિયમ છે દ્રવ્ય સંરક્ષણનો નિયમ. સાદી ભાષામાં કહીએ તો પ્રકૃતિમાં કશું પણ નવું પેદા નથી થતું કે કશાનો નાશ નથી થતો. બસ અણુઓ પોતાની જગ્યા અને ગોઠવણ બદલે છે. તે એક અતૂટ નિયમ છે.
હવે જરા આ કોષ્ટક પર નજર કરીએ. પ્રક્રિયકો બાજુ ઓક્સિજનના બે અણુ છે, પણ નિપજ બાજુ તો ફક્ત એક જ દેખાય છે. અરે, અહીં તો ગડબડ છે. આનો મતલબ તો એ થયો કે એક ઓક્સિજનનો અણુ ગાયબ થઈ ગયો અને આ તો પેલા નિયમનું સીધું ઉલ્લંઘન છે.
તો આ સમીકરણને કેવી રીતે સુધારવું? એના માટે આ એકદમ સરળ પગલાં છે. આપણે બંને બાજુ અણુઓની સંખ્યા સરખી કરવા માટે સહગુણકોનો, એટલે કે અમુક નંબર્સનો ઉપયોગ કરીશું. આ એવું છે જાણે કોઈ ત્રાજવાના બંને પલ્લાને બરાબર કરી રહ્યા હોઈએ.
અને આ રહ્યું આપણું સાચું સંતુલિત સમીકરણ. અહીં આપણે Mg અને MgOની આગળ બે મૂકીને આખી બાજી સરખી કરી દીધી. આ નંબર 2ને જ સહગુણક કહેવાય છે. જુઓ, હવે બધું બરાબર લાગે છે.
હવે આ કોષ્ટકમાં જુઓ, બંને બાજુ મેગ્નેશિયમના બે અણુ અને ઓક્સિજનના પણ બે અણુ. એકદમ પરફેક્ટ. હવે આપણું સમીકરણ સંતુલિત છે અને તે પ્રકૃતિના નિયમનું પાલન પણ કરે છે. કોઈ અણુ ગાયબ નથી થયો.
સારું, તો આપણે આ બધી ગણતરી કરી, પણ સવાલ એ છે કે આ જાણવું શા માટે આટલું બધું જરૂરી છે? આ બધું શીખવાનો ફાયદો શું? ચાલો, હવે આ મૂળભૂત જ્ઞાનને એના વાસ્તવિક દુનિયાના મહત્વ સાથે જોડીએ.
હકીકત એ છે કે આ રેસિપી સમજવી એ આપણા આધુનિક જીવનના લગભગ દરેક પાસા માટે ખૂબ જ જરૂરી છે. સ્વાદિષ્ટ ભોજન બનાવવાથી લઈને જીવ બચાવતી દવાઓ સુધી, મોટા ઉદ્યોગોથી લઈને પર્યાવરણની સુરક્ષા સુધી, દરેક જગ્યાએ રાસાયણિક પ્રક્રિયાઓ જ કેન્દ્રમાં છે.
ટૂંકમાં, આ માત્ર પુસ્તકોમાં લખેલું વિજ્ઞાન નથી. આ એ જ પાયો છે જેના પર આપણે આપણી આસપાસની દુનિયાને સમજીએ છીએ, તેને આકાર આપીએ છીએ અને તેની સાથે કામ કરીએ છીએ.
તો હવે પછી જ્યારે પણ આસપાસ કોઈ પણ ફેરફાર થતો દેખાય, ભલે તે પાંદડાનો રંગ બદલાતો હોય કે રસોડામાં ખોરાક રંધાતો હોય, ત્યારે એક ક્ષણ માટે વિચારજો, તેની પાછળ છુપાયેલી રાસાયણિક વાર્તાને સમજવાનો પ્રયત્ન કરજો. વિજ્ઞાનને માણતા રહો.